નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર હિંમતનગર હાઈવે પાસે આવેલ સીએનજી પંપ પાસે ટ્રેક્ટરે એક્ટિવા ચાલકને ટક્કર મારતા અકસ્માત સર્જાયો. સમાચાર વિગતવાર જાણીએ તો અ, દોઢ વાગ્યાની આસપાસના સમયે વિજાપુરથી હિંમતનગર જવાના રસ્તે આવેલ સીએનજી પંપની પાસે એક એક્ટિવા ચાલકને ટ્રેક્ટર એ ટક્કર મારી છે. આપ જોઈ શકો છો જે એક્ટિવાની જે સ્થિતિ, જે હાલત જે છે, અ, ભયંકર સ્થિતિમાં એક્ટિવા જે છે અ, સ્ક્રેપ થયું છે, તૂટી ગયો છે અને લોકો ઘટના સ્થળે ટોળે ટોળા ઉમટ્યા છે. અકસ્માતમાં જે ઇજાગ્રસ્ત જે છે તેમનું નામ છે કુરેશી શબ્બીરભાઈ અહેમદભાઈ મોહમ્મદવાળાના જે છે વિજાપુર ખાતેના. તેમને ગંભીર ઈજાઓ પહોંચતા તેમને એકસો આઠ મારફતે વિજાપુર સરકારી દવાખાના ખાતે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં અ, કહી શકાય કે અ, પ્રાથમિક સારવાર આપવામાં આવી. જોઈ શકો છો જે રીતે એક્ટિવા જે છે અ, ગંભીર રીતે અ, કહી શકાય કે જે ડેમેજ પામ્યો છે, તૂટી ગયો છે કે અ, ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા પર છે. અને જોઈ શકો છો વિજાપુર રેફરલ હોસ્પિટલ ખાતે જ્યાં તેમને પ્રાથમિક સારવાર માટે લાવવામાં આવ્યા હતા, જ્યાં અ, કહી શકાય કે જેમના સગા સંબંધીઓ અને લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા, જ્યાંથી તેમને વધુ સારવાર માટે હાલ હિંમતનગર ખાતે લઈ જવામાં આવ્યા હતા. આજે અકસ્માત જે છે એકથી દોઢ વાગ્યાના દોઢથી બે વાગ્યાના સમયના આસપાસ થયેલું અ, સ્થાનિક લોકોએ જણાવ્યું હતું. જોઈ શકો છો કે જે રીતે અકસ્માતમાં જે ઇજાગ્રસ્ત જે છે તેમના સગા સંબંધીઓ જે છે અ, અને જે કહી શકાય કે લોકો મોટી સંખ્યામાં અ, વિજાપુર રેફરલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા, જ્યાંથી
જતા હતા, ટ્રેક્ટર ટ્રેક્ટર હતું, સબ્બીરભાઈ અહમદભાઈ કુરેશી નીકળતા હતા, ટ્રેક્ટર ટોળી જોયા અથડાઈ ગયા હતા.
શબ્બીરભાઈ અહેમદભાઈ કુરેશી શું લઈને નીકળ્યા હતા?
ભાઈ, એક્ટિવા હતું એમના જોડે વ્હાઇટ કલરનું.
કેટલા વાગે બનાવ બન્યો છે?
દોઢ વાગે બનાવ બનેલો.
દોઢ વાગ્યાની આસપાસ. ને બીજું શું કહેવા માંગે, તેમને સારવાર માટે?
સારવાર માટે વિજાપુર રિફરલ હોસ્પિટલ દાખલ કરેલા. પછી અમદાવાદ એવી વધારે તકલીફ હોવા છતાં અમને તો એવી માથામાં વાગેલું હોય, હિંમતનગર એમને એડમિટ કરવા માટે લઈ ગયેલા છે.
અકસ્માત કર શાનાથી થયેલું છે?
ટ્રેક્ટર જોડેથી.